बना के एफ I R करवा देते सर।
જમીનના બદલે જમીન મળે અથવા ડબલ વળતર મળે તે માટે ઝાલોદ તાલુકાના ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી છાપરી ખાતે આવેદન.
दूसरी बात ये है, ये हमारे मोटी गांव हांडी गांव है, ये चौदह गांव पैकी वहाँ सर क्या है कि हमारे जो स्कूली बच्चे हैं,
દિલ્હીથી મુંબઈ કોરિડોર હાઈવે એકસો અડતાળીસ એનમાં ઝાલોદ તાલુકાના ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન દિલ્હીથી મુંબઈ કોરિડોર હાઈવે બનાવવા લઈ લેવામાં આવી છે. જે જમીનોનું ખેડૂતો દ્વારા વાંધા સાથે વળતર સ્વીકારેલ હતું, જે બાબતે ગુજરાત હાઈકોર્ટમાં હાલ કેસ ચાલુ છે, પણ આ દિન સુધી કોઈપણ જાતની સુનાવણી રાખવામાં ન આવતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં નારાજગી છે અને લીધેલી જમીનોનું ડબલ વળતર મળે અથવા જમીનના બદલે જમીન મળે તે બાબતે આજરોજ ઝાલોદ તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી છાપરી ખાતે ઉપસ્થિત રહી તેમજ આ કોરિડોરના હિસાબે ઝાલોદ તાલુકા ચૌદ અસરગ્રસ્ત ગામોના ગરીબ આદિવાસી ભાઈ બહેનોને લાઇટ, પાણી, રસ્તા તેમજ ખેતરોમાં વરસાદી પાણીના ભરાવાથી પાકને થતા નુકસાન તેનું વળતર ચૂકવવામાં આવે તેમજ આંગણવાડી અને સ્કૂલે જતા બાળકોને રસ્તાઓ અને ગ્રામજનોને અવરજવર રસ્તાની કોઈ સુવિધા ન હોવાથી લોકોને સમસ્યા વેઠવી પડી રહી છે.
जो आंगनबाड़ी में के बच्चे, उन लोगों को जाने के लिए जो हमारा पहले से रास्ता था, जो हमारी सुविधा थी, जो इस हाईवे की वजह से छीन गई। अथॉरिटी वालों ने हर बार हमको बोला है कि वो रास्ता या घर नाला बना के हमको देंगे, लेकिन आज तक कुछ व्यवस्था नहीं की।
તે તમામ બાબતને લઈ ખેડૂતો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી.
सर।
રિપોર્ટર અજય સાંસી.
આજરોજ દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી સાહેબને અમે નેશનલ હાઈવે કોરિડોરના જે અસરગ્રસ્તમાં જે વળતર માટેની માંગણીની સાથે જે આ સરકાર રમશે ગુજરાત ભણશે ગુજરાતના નારાવાળી સરકાર, સર્વ શિક્ષા અભિયાનની વાતો કરતી આ સરકાર જ્યારે સ્કૂલો જ નથી બનાવતી તો અમારા જે વિદ્યાર્થી, જે અમારા ગરીબ બાળકો છે એ ક્યાં રહે ને કઈ છત પર નીચે ભણશે? આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે જ્યારે મોટી હાંડી ગામમાં એક પરમાર ફરિયા પ્રાથમિક શાળા વર્ગ છે, જે વર્ષોથી અમે રજૂઆત કર્યા છતાં એમનું બાંધકામ થતું નથી, તો આવનાર સમયમાં કોઈપણ જાતની જાનહાનિ થાય અને એક કાચા મકાનમાં બાળકો અભ્યાસ કરે છે અને એની જાનહાનિ થશે તો કોણ, આ શિક્ષણ મંત્રી યા કે આ સરકાર જવાબદાર રહેશે? એની પણ અમે રજૂઆત કરી છે. સાથે અમે માંગણી કરી છે કે ટૂંકા જ સમયમાં આ પ્રાથમિક શાળાનું ટેન્ડર પાડવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ સ્કૂલનું બાંધકામ થાય અને બાળકોની સુવિધા મળે એવી એક અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી.
સરકારશ્રી દ્વારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં ઉદ્યોગપતિઓ અને માલેતુદારોને ખુશ કરવા માટે વિકાસના નામે અમારા આદિવાસી ગરીબ ભાઈ બહેનોની જમીન છીનવી લઈ અમારા આદિવાસીઓનો જે વિનાશ કરેલ છે. ચલો, અમારો વિનાશ તો કરી નાખ્યો, પણ જે અમે અમારી જે સુવિધાઓ હતી, અમારી પ્રાથમિક, અમારે નળની વ્યવસ્થાઓ હતી, કૂવાઓની વ્યવસ્થા હતી, બોરની વ્યવસ્થા હતી, રસ્તાઓની વ્યવસ્થાઓ હતી, અમારા બાળકોને સ્કૂલે જવા માટે રસ્તાઓની વ્યવસ્થા હતી, એમના અવર જવર માટેની રસ્તાઓ હતા. પરંતુ આ રોડ બનવાના કારણે આ સરકારના ઓથોરિટીના માણસો દ્વારા અમારો જે સુવિધા છે છીનવી લેવામાં આવી છે. આજે બે બે વર્ષથી અમારા ચૌદ ગામોના લોકો જે આ જમીન સંપાદન થઈ ગયા છે, ત્યાં એમના મકાનો હતા, એમના કૂવા હતા, એ બે બે વર્ષથી આજે અંધારામાં રહી રહ્યા છે. અમારા બાળકોને સ્કૂલે જવા માટે કોઈ પણ જાતનો રસ્તો નથી. અવારનવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાં સરકારશ્રીએ અમારું આદિવાસીઓનું ધ્યાન ન દોરતા આજે અમે કલેક્ટરશ્રી દાહોદને આવેદનપત્ર આપવા આવ્યા છે અને આ આવેદનપત્રની સાથે અમે સરકારશ્રીને ચીમકી ઉચ્ચારીએ છીએ કે જે અમારી પ્રાથમિક સુવિધા હતી, જે અમારો હક અને અમારો અધિકાર હતો, એ અમારી પાસેથી છીનવી લેવામાં આવ્યો છે. જો તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ સુધી જે અમારી તમામ સુવિધા હતી એ સુવિધા ઊભી કરવામાં નહીં આવે તો ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં જે આ કોરિડોર હાઈવેનું કામ ચાલુ છે એ કામો અમે અટકાવી દઈશું અને એ સામે જે પણ ઘર્ષણ થશે, જે કોઈ જાનહાનિ થશે, તમામ જવાબદારી તંત્ર અને સરકારની રહેશે.